ભાગવતમાં એક પ્રશ્ન એ થયો છે કે ભાઈ યમરાજ 100 વર્ષ માટે નીચે આવ્યા, તો પછી 100 વર્ષ માટે આ જીવોનો હિસાબ કોણ કરતું? જન્મ મૃત્યુ આ બધું કોના હાથમાં હતું એ 100 વર્ષ માટે? એ તો નીચે આવ્યા વિદુર બનીને. તો આપણે ત્યાં પિતૃના ત્રણ પ્રકાર છે. એમાં એક પિતૃનું નામ છે સોમપા, એક પિતૃનું નામ છે બર્હિષદ, અને એક જે પિતૃ છે એનું નામ છે અર્યમા. આ બધા જ પિતૃને પવિત્ર માનવામાં આવ્યા છે. આપણે ત્યાં ઘણી વખત લોકો પિતૃને અપવિત્ર સમજી બેસે. નહીં, પિતૃ પવિત્ર છે, પિતૃદેવ છે. અને આપણે ત્યાં એવું પણ લોકો માને છે કે પિતૃ નડે છે. એ વાતનો ઉલ્લેખ બહુ મળતો નથી. હા, પિતૃદોષ માનવામાં આવ્યો છે. પિતૃદોષ એ તો વિજ્ઞાને પણ સિદ્ધ કર્યું છે ને, પિતૃદોષ હોય. અત્યારે સાયન્સ પણ, મેડિકલ સાયન્સ, કોઈ ડૉક્ટર હોય તો એને ખબર હશે. હા, પિતાને સુગર હોય તો દીકરામાં સુગર આવે. પેઢીઓમાં જો બ્લડ પ્રેશર હોય તો સંતાનોમાં આવે. પેઢીઓમાં હૃદય નબળા હોય તો એ હૃદય નબળું જ ચાલ્યા કરે. આ મેડિકલ સાયન્સ પણ અત્યારે આ સ્વીકાર કરે છે. એટલા માટે ડાયાબિટીસ છે ને એના પ્રકાર બે છે, ટાઈપ 2 અને ટાઈપ 1. એટલે પિતૃદોષ હોય શકે, એટલે પિતૃ પવિત્ર છે. એમાં અર્યમા નામના જે પિતૃ હતા એને આ યમપદ સોંપવામાં આવ્યું અને 100 વર્ષ સુધી આ બધા જ જીવોનો હિસાબ યમરાજનો આ અર્યમા નામના પિતૃ કરતા હતા.